નમસ્કાર મિત્રો, કેમ છો બધા? પ્રીવિયસ લેક્ચરમાં આપણે લાસ્ટમાં ભણેલા મિથેનોલની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગિતા. આજે આપણે ભણશું ઇથેનોલની બનાવટ. How we can prepare the ethanol, ethyl alcohol. Okay, જો દોસ્તો, ઇથેનોલ ફર્સ્ટ ઓફ ઓલ આપણે બનાવશું ઇથિનમાંથી. ઇથિનનું એસિડિક હાઇડ્રેશન કરવામાં આવે તો ઇથેનોલ મળે વાયા માર્કોનિકોવ રૂલ્સ. તમે લોકો ભણી ચૂકેલા છો, બરાબર છે? ઇથિન એટલે થાય C2H4, યાની કે CH2 double bond CH2, it's ethene. એનું તમે એસિડ ઉદ્દીપકની હાજરીમાં જલીયકરણ કરો, એસિડિક હાઇડ્રેશન, જલીયકરણ, પાણી નાખો. H3PO4 અહીંયા કેટલીસ લીધો છે. અહીંયા તમે સિમ્પલી H plus હોય તો પણ ચાલે. 70 વાતાવરણ દબાણ અને 300 ડિગ્રી સેલ્સિયસ તાપમાને આ પ્રક્રિયા કરો તો સિમ્પલી આ પાયબંધ તૂટશે અને એક કાર્બન ઉપર H જોડાશે, એક કાર્બન ઉપર OH જોડાશે. જો અસમિતીય આલ્કિન હોય તો એનું acidic hydration via Markovnikov rule carbocation મધ્યસ્થી બને, એ કાર્બોકેટાયન સ્થાયી બને અને લાસ્ટમાં OH માઇનસ એટેક કરે, જેની કમ્પ્લીટ નોલેજ આપણે તમને આપી દીધેલું છે. ઓકે, તો અહીંયા સિમ્પલી આપણે ઇથેનોલ બનાવશું, that's all. CH3 CH2 OH, આને કહેવાય દોસ્તો ઇથેનોલ. તો આ થઈ ગયું ઇથિનનું એસિડિક હાઇડ્રેશન. ઓકે, નેક્સ્ટ એસિટિલિનમાંથી ઇથેનોલ બનાવવો છે ભાઈ. એસિટિલિનમાંથી ethanol, simple is the best. Acetylene એટલે થાય CH triple bond CH, it is also called as ethyne. એનું દોસ્તો તમે મંદ સલ્ફ્યુરિક એસિડ અને મંદ HgSO4 ની હાજરીમાં હાઇડ્રેશન કરો. પર્ટિક્યુલરલી અહીંયા તમને પ્રમાણ આપેલું છે, એપ્રોક્સિમેટલી 40% સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ અને 1 ટકો HgSO4. એટલે આપણે એમ કહી દીધું કે મંદ સલ્ફ્યુરિક એસિડ અને મંદ મર્ક્યુરિક સલ્ફેટની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા તમને વિનાઇલ આલ્કોહોલ મળશે. Simple is the best, it is also symmetrical alkyne. તો સિમ્પલ કોઈ એક કાર્બન ઉપર H જોડો, એક કાર્બન ઉપર OH જોડો, તો ધારી લો કે અમે આવું થયું CH2 CH અને આના સાથે જોડો OH, it's vinyl Alcohol. Okay, you know this is vinyl alcohol and it is enol. તમને લોકોને ખબર છે કે ઇનોલ સ્ટ્રક્ચર હોય એમાં ટોટોમેરિઝમ થાય અને કીટો સ્વરૂપમાં રૂપાંતરણ થાય. અહીંયાથી આ પાયબંધ અહીંયા જશે અને આ એચ છે એ આ કાર્બન સાથે જોડાશે, તો અહીંયા તમને ટોટોમેરિઝમ થશે, ટોટોમરાઇઝ થશે અને નિપજમાં હશે CH3 CRA double બોન્ડથી ઓ, અહીંયા એચ, આને કહેવાય ઇથેનાલ. અને તમને બધાને ખબર છે કે ઇથેનાલનું રિડક્શન તમે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ કે સોડિયમ બોરોહાઇડ્રાઇડ કે કેટાલિટિક રિડક્શન કરો તો તમને મળશે પ્રાથમિક આલ્કોહોલ ઇથેનોલ. H2 નાખો in presence of nickel catalyst, ગરમી આપો, પાયબંધ તૂટે, અહીંયા એક એચ જોડાય, એક એચ અહીંયા જોડાય, ફાઇનલી તમને લોકોને પ્રોડક્ટ મળે CH3 CH2 OH એટલે કે ઇથેનોલ. ઓકે દોસ્તો, તો ઇથિન અને ઇથાઇનમાંથી આ રીતે એસિડિક હાઇડ્રેશન દ્વારા તમે લોકો ઇથેનોલ મેળવી શકો. નેક્સ્ટ પ્રોસેસ, આથવણ પદ્ધતિ દ્વારા ઇથેનોલની બનાવટ. દોસ્તો, ઉદ્યોગોમાં જનરલી આથવણ પદ્ધતિ દ્વારા પણ ઇથેનોલ મેળવવામાં આવે છે. આથવણમાં શું થાય? તો કે મોલાસીસમાં રહેલી ખાંડ, sucrose is nothing but sugar, એ ખાંડ છે. મોલાસીસમાં રહેલી ખાંડનું આથવણ ઇન્વર્ટેજ ઉત્સેચકની હાજરીમાં કરવામાં આવે તો ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝનું સપ્રમાણ મિશ્રણ મળે છે C6H12O6, C6H12O6. દોસ્તો, glucose and fructose both are isomers of each other. બંનેના અણુસૂત્ર સમાન છે પણ બંધારણીય સૂત્ર અલગ અલગ હોય. ગ્લુકોઝ છે એમાં મેઇન ક્રિયાશીલ સમૂહ હોય આલ્ડીહાઇડ, સો it is આલ્ડોહેક્ઝોઝ શર્કરા. અને ફ્રુક્ટોઝ છે એમાં મુખ્ય સમૂહ હોય કીટોન, એટલે એ છે કીટોહેક્ઝોઝ શર્કરા. ઓકે દોસ્તો, so this both are, you can say that this both are functional isomers of each other. Okay, તો પહેલી વાત, સુક્રોઝનું તમે ઇન્વર્ટેજ ઉત્સેચકની હાજરીમાં જળ વિભાજન કરો અથવા તો આથવણ કરો તો મળે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. આ રીતે મળતા મિશ્રણનું આથવણ ઈસ્ટમાં રહેલા ઝાઇમેઝ ઉત્સેચક વડે કરવામાં આવે તો તમને ઇથેનોલ અને CO2 મળે ભાઈ, ઇથેનોલ અને CO2 મળે.
દોસ્તો, આ દરમિયાન તમને લોકોને 95% ઇથેનોલ, 95% ઇથેનોલ અને 5% પાણીનું મિશ્રણ મળે છે. એઝિયોટ્રોપિક મિશ્રણ તરીકે વર્તે, એઝિયોટ્રોપિક મિશ્રણ. દોસ્તો, what do you mean by azeotropic mixture? You know what is azeotropes? Azeotropic મિશ્રણ એટલે બે પ્રવાહીઓનું ચોક્કસ પ્રમાણમાં લીધેલું મિશ્રણ કે જે પ્રવાહી તેમજ બાષ્પ અવસ્થામાં એક સરખું દોસ્તો ટકાવાર પ્રમાણ ધરાવે. એટલે ધારી લો કે પેલા પ્રવાહી હતું ખાલી, એમાં 95% ઇથેનોલ ને 5% જ પાણી હતું. હવે એની બાષ્પ બની તો બાષ્પ અવસ્થામાં પણ જે કાંઈ પણ રેશિયો હશે એમાં 95% પાણી હશે ને 5%, સોરી, 95% ઇથેનોલ હશે ને 5% પાણી હશે. તો બાષ્પ અવસ્થામાં પણ એનું પ્રમાણ જળવાય રહે તો એવા મિશ્રણને કહેવાય કેવું મિશ્રણ? એઝિયોટ્રોપિક મિશ્રણ. તો આ થઈ ગઈ આથવણ પદ્ધતિ, બહુ સિમ્પલ છે. C12H22O11 plus H2O in presence of invertase catalyst enzyme, sorry, તો એ બનાવશે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ હોય અને ઝાયમેઝ ઉત્સેચકની હાજરીમાં તમે લોકો ફરીથી આથવણ કરો તો મળે ઇથેનોલ અને CO2 નું મિશ્રણ. આ દરમિયાન 95% ઇથેનોલ અને 5% પાણીનું મિશ્રણ મળે અને કહેવાય એઝિયોટ્રોપિક મિશ્રણ. શુદ્ધ ઇથેનોલ મેમ્બ્રેન ટેકનોલોજી પદ્ધતિ દ્વારા મેળવવામાં આવે છે. દોસ્તો, યાદ રાખજો, શુદ્ધ ઇથેનોલ મેમ્બ્રેન ટેકનોલોજી દ્વારા, મેમ્બ્રેન ટેકનોલોજી પદ્ધતિ દ્વારા મેળવવામાં આવે છે. ઓકે, ચલો નેક્સ્ટ, સ્ટાર્ચમાંથી how we can make ethyl alcohol from the starch? દોસ્તો, તમે બધાને ખબર છે, starch is nothing but a polymer of, it's biopolymer of alpha D glucose. Alpha D ગ્લુકોઝનો પહેલો કાર્બન અને આલ્ફા ડી ગ્લુકોઝના ચોથા કાર્બન વચ્ચે ગ્લાયકોસિડિક સાંકળ રચાય, રેખીય બંધારણ બનાવે એમાઇલોઝ. કેટલાક સ્થાને પહેલા ચોથા વચ્ચે અને પહેલા છઠ્ઠા વચ્ચે આ ગ્લાયકોસિડિક બંધ બને, એને કહેવાય એમાઇલોપેક્ટિન. તો સ્ટાર્ચ છે એ એમાઇલોઝ અને એમાઇલોપેક્ટિનનું મિશ્રણ છે, બરાબર છે? તો દોસ્તો, તો સ્ટાર્ચનું તમે લોકો જળ વિભાજન કરજો તો તમને ડાયસ્ટેજ ઉત્સેચક વડે જળ વિભાજન કરો તો પહેલા મળે માલ્ટોઝ, અને માલ્ટોઝનું માલ્ટેજ ઉત્સેચકની હાજરીમાં જળ વિભાજન કરો તો મળે glucose. It's glucose, it's also glucose, this both are glucose. અને હમણાં તો કીધું કે ગ્લુકોઝનું ઝાયમેજ ઉત્સેચક વડે આથવણ કરો તો મળે ઇથેનોલ.
તો આમાં કોઈ નવીન પ્રોસેસ નથી. આમાં ખાલી હું કહી દીધું, પહેલા સ્ટાર્ચનું જળ વિભાજન કર્યું ડાયસ્ટેજ એન્ઝાઇમ વડે, તો પહેલા મળ્યો માલ્ટોઝ. માલ્ટોઝનું જળ વિભાજન માલ્ટેજ વડે કર્યું તો મળ્યો ગ્લુકોઝ અને ગ્લુકોઝનું આથવણ કરી નાખ્યું ઝાયમેઝ ઉત્સેચક વડે. ઓકે, સમજાય છે કમ્પ્લીટલી? ચલો નેક્સ્ટ. હવે what is the preparation for the rectified spirit from the sorry, what is the preparation of absolute alcohol from the rectified spirit? બરાબર, રેક્ટિફાઈડ સ્પિરિટમાંથી નિરપેક્ષ આલ્કોહોલની બનાવટ કઈ રીતે થાય? દોસ્તો, નિરપેક્ષ આલ્કોહોલ એ રેક્ટિફાઈડ સ્પિરિટ તેમજ બેન્ઝીનના નિસ્યંદનથી મેળવવામાં આવે. નિરપેક્ષ alcohol, it is nothing but absolute alcohol. આપણે એમ કહીએ ને કોઈ પણ વસ્તુ નિરપેક્ષ એટલે એમ નિરપેક્ષનો મતલબ થાય absolute, 100% pure. Okay, તો નિરપેક્ષ આલ્કોહોલ એ રેક્ટિફાઈડ સ્પિરિટ તેમજ બેન્ઝીનના નિસ્યંદનથી મેળવવામાં આવે. તેના પ્રથમ ભાગમાં 18.5% ઇથેનોલ, 7.4% પાણી અને બેન્ઝીનનું મિશ્રણ હોય. એટલે આપણે એવું કહી દેવાનું, ટકાવાર પ્રમાણ કોઈને યાદ ના રહે તો પહેલા મિશ્રણમાં શું હોય? ઇથેનોલ, પાણી અને બેન્ઝીન. ઇથેનોલ, પાણી અને બેન્ઝીન હોય. ઓકે, હવે તે 64.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાને નિસ્યંદિત થાય. તેના બીજા ભાગમાં હોય ઇથેનોલ અને બેન્ઝીનનું મિશ્રણ. પહેલા ભાગમાં હોય ઇથેનોલ, પાણી અને બેન્ઝીનનું મિશ્રણ. બીજા ભાગમાં હોય ઇથેનોલ અને બેન્ઝીનનું મિશ્રણ કે જે 68.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાને નિસ્યંદિત થાય. શુદ્ધ આલ્કોહોલ 78.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાને નિસ્યંદિત થાય, જેને નિરપેક્ષ આલ્કોહોલ કહેવાય. What is નિરપેક્ષ? What is absolute alcohol? It's 100% pure alcohol. તો બહુ સિમ્પલ વસ્તુ છે, આમાં વધારે બહુ ઇમ્પોર્ટન્સ નથી, બટ તમને એમ કહેવામાં આવે કે એબ્સોલ્યુટ આલ્કોહોલ કઈ રીતે મળે તો કહી શકો રેક્ટિફાઈડ આલ્કોહોલ અને બેન્ઝીનના નિસ્યંદન દ્વારા શુદ્ધ આલ્કોહોલ મેળવી શકાય. પ્રથમ ભાગમાં હોય આલ્કોહોલ, પાણી અને બેન્ઝીન, બીજા એ થોડા નીચા તાપમાને નિસ્યંદિત થાય છે. બીજા ભાગમાં હોય ઇથેનોલ અને બેન્ઝીન, થોડા ઊંચા તાપમાને નિસ્યંદિત થાય અને શુદ્ધ આલ્કોહોલ 78.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાને નિસ્યંદિત થાય છે, જેને નિરપેક્ષ આલ્કોહોલ કહેવાય છે. ઓકે, ચલો next, what is the properties of ethanol? દોસ્તો, તે રંગવિહીન 78 ડિગ્રી સેલ્સિયસ ઉત્કલન બિંદુ ધરાવતું પ્રવાહી છે. પાણીમાં સુદ્રાવ્ય છે. તે પોતે એક ઓર્ગેનિક સોલ્વેન્ટ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે, દ્રાવક તરીકે વપરાય છે અને અનેક નવા કાર્બનિક સંયોજનો બનાવવા માટે શરૂઆતના પદાર્થ તરીકે તેનો ઉપયોગ થાય છે.
ઓકે, રંગવિહીન, ઉત્કલન બિંદુ 78 ડિગ્રી સેલ્સિયસ, પાણીમાં સુદ્રાવ્ય, દ્રાવક તરીકે ઉપયોગી છે અને અનેક નવા કાર્બનિક સંયોજનોના ઉત્પાદનમાં શરૂઆતના પદાર્થ તરીકે તે વપરાય છે. ત્યારબાદ what is the application? <laughs> Wine, beer, rum, whisky, vodka વગેરે જેવા આલ્કોહોલિક પીણાની બનાવટમાં તેનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત પેઇન્ટ, વાર્નિશ, તેલ, પરફ્યુમ જેવા ઉદ્યોગોમાં દ્રાવક તરીકે તેનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત તે ક્લોરોફોર્મ જેવા કાર્બનિક સંયોજનોની બનાવટમાં વપરાય છે. ક્લોરોફોર્મ એટલે થાય CHCl3. આવા કાર્બનિક સંયોજનોની બનાવટમાં તેનો ઉપયોગ થાય છે. ઓટોમોબાઈલ રેડિએટરમાં એન્ટી ફ્રીઝિંગ એજન્ટ તરીકે તેનો ઉપયોગ થાય ભાઈ. So this is the most important point. તમને એમસીક્યુમાં પૂછે, નીચેનામાંથી કયો પદાર્થ એન્ટી ફ્રીઝિંગ એજન્ટ તરીકે ઉપયોગી છે? Yes, ethanol. Automobile રેડિએટરમાં anti freezing agent તરીકે તેનો ઉપયોગ થાય છે. પાવર આલ્કોહોલ તરીકે તે ઉપયોગી છે. What is power alcohol? What is power alcohol? નામ ઉપરથી જ ખબર પડે, પાવર જનરેટ કરવા માટે વપરાતો આલ્કોહોલ. ઉર્જા ઉત્પન્ન કરવા માટે વપરાતા આલ્કોહોલને કહેવાય પાવર આલ્કોહોલ. ઉર્જા ઉત્પન્ન કરવા માટે વપરાતા આલ્કોહોલને કહેવાય પાવર આલ્કોહોલ. સામાન્ય રીતે પાવર આલ્કોહોલ એ 80% પેટ્રોલ અને 20% એબ્સોલ્યુટ આલ્કોહોલનું મિશ્રણ છે. તો આ પણ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ થઈ ગયો. What is power alcohol? Power alcohol is nothing but a 80% of gasoline and 20% of absolute alcohol. It's a mixture of 80% of gasoline and 20% of absolute alcohol. It's called as power alcohol. જેનો ઉપયોગ આપણે લઈશું ઉર્જાના સ્ત્રોત તરીકે. ઓકે, કમ્પ્લીટલી ખબર પડે છે? જે પોઈન્ટ શાબ્દિક સ્વરૂપના હોય અને ઇમ્પોર્ટન્ટ હોય એને દોસ્તો છાપી જ દેવાના એની હાવ. ઓકે, ચાલો next, ethylene glycol. Ethylene glycol बच्चा बच्चा जानता है. What is ethylene glycol? Ethane 1,2 diol. Ethane એટલે કેટલા કાર્બન? કાર્બન કાર્બન એકલ બંધ, પેલા બે CH2 CH2, બંને કાર્બન સાથે એક એક હું મૂકો OH, એને કહેવાય ઇથિલિન ગ્લાયકોલ અથવા એને કહેવાય ethane 1,2 diol. Ethane 1,2 diol, બે વખત OH છે એટલે diol. How we can prepare that? કઈ રીતે બનાવશું?
દોસ્તો, સૌપ્રથમ ઇથિનની ડાયઓક્સિજન સાથે સિલ્વર ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો ઇપોક્સાઇડ સંયોજન બને. Epoxide in the sense cyclic ether. બે કાર્બન વાળો ઇપોક્સાઇડ બનાવવો હોય તો આવી રીતે બનશે. આ CH2 CH2 પાઈ બંધ તૂટી જાય ને એની વચ્ચે આવી જાય આવી રીતે ઓક્સિજન. આ સ્ટ્રક્ચર એકચ્યુઅલી આવું છે. આ OR આવી રીતે જોડાઈ ગયેલા છે. Okay, this is ethylene oxide અથવા એને કહેવાય no, epoxy ethane. It is epoxy, not ethoxy. Okay, epoxy, it's epoxy ethane. Okay, ખબર પડે છે કમ્પ્લીટલી? સિમ્પલ વસ્તુ છે. પાયબંધ તોડ્યો, વચ્ચે ઓક્સિજન નાખી દીધો. હવે એનું કરો હાઇડ્રોલિસિસ. હાઇડ્રોલિસિસ તો અત્યારે બે ભાગ સેમ જ છે ને, ઓ સાથે જોડાયેલા બે ભાગ સેમ છે. કાર્બન ઓક્સિજનમાં વધુ વિદ્યુત ઋણ કોણ? ઓક્સિજન. તો આ બંધ તોડો તો આ ઓક્સિજન માઇનસ થાય, આ આંશિક ધન થાય. તો આની સાથે જોડાય પાણીનો H, આની સાથે જોડાય પાણીનો OH, તો બંને કાર્બન ઉપર શું આવી જાય? OH. It's a CH2OH, CH2OH, ethane 1,2 diol. Click, completely click. Okay, ચાલો નેક્સ્ટ. આ ઉપરાંત તમે લોકો ઇથિનની HOCl, આને કહેવાય હાઇપોક્લોરસ એસિડ. એઝ યુઝ્યુઅલ કાંઈ વાંધો નથી, કામ કરો. HOCl સાથે પ્રક્રિયા કરો, યોગશીલ પ્રક્રિયા થાય, પાયબંધ તૂટે, એક કાર્બન સાથે OH જોડાશે, એક કાર્બન સાથે Cl જોડાશે. સમજાય તો છે ને? ઓકે, હવે આને શું કહેવાય? તો કે ઇથિલિન ક્લોરોહાઇડ્રીન. HOCl જોડો તો જે નિપજ મળે, યોગશીલ નિપજ, એને કહેવાય ક્લોરોહાઇડ્રીન. IUPAC નામકરણ કરવું હોય તો આને કહેવાય સક્રિય સમૂહ છે OH, એટલે OH ધરાવતા કાર્બનને પહેલો આપી દો, એ છેડાનો જ છે ને. બીજા ઉપર chloro, 2 chloro ethane 1 ol, આને કહેવાય 2 chloro ethane 1 ol. It's 2 chloro ethane 1 ol, 2 chloro ethane 1 ol. Any doubt? Any doubt? Next, આની પ્રક્રિયા તમે કોની સાથે કરો છો? NaHCO3 સાથે કરવાની છે. એકચ્યુઅલી અહીંયા સોડિયમ બાયકાર્બોનેટ આવશે. NaHCO3, NaHCO3. Okay, તો કમ્પ્લીટલી ધ્યાન રાખશો અહીંયા તમે લોકો. અહીંયાથી Na, અહીંયાથી Cl, એક હું ગયું NaCl. હવે તમારી પાસે અહીંયા HCO3 છે, એમાંથી એક CO2 નીકળી ગયો, એટલે એક O ને એક H વધ્યો, એ આ Cl ની જગ્યાએ જોડાઈ જાય. નિપજ મળી ગઈ ethylene glycol, ethylene glycol, ethane 1,2 diol.
સમજાઈ ગયું? પહેલેથી ઇથિનની ડાયોક્સિજન સાથે સિલ્વર ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરો તો ઇથિલિન ઓક્સાઇડ મળે. એસિડિક હાઇડ્રેશન કરો, ઇથેન 1,2 ડાયોલ મળે. સેકન્ડ, ઇથિનની HOCl સાથે પ્રક્રિયા કરો તો ક્લોરોહાઇડ્રીન મળે, ઇથિલિન ક્લોરોહાઇડ્રીન. ફર્ધર એની સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રક્રિયા કરો તો ઇથિલિન ગ્લાયકોલ મળે. ઓકે, ચાલો next. It's a vicinal dibromide, ethylene dibromide, it's a vicinal dihalide છે. ઓકે, તો આ છે ઇથિલિન બ્રોમાઇડ. ઇથિલિન બ્રોમાઇડ એટલે CH2Br CH2Br. Same concept, એની કોની સાથે પ્રક્રિયા કરો છો તમે? Na2CO3 ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરો, Na2CO3 plus 2H2O, એટલે ઓલમોસ્ટ આ તમે હમણાં લીધો એમ સોડિયમ બાયકાર્બોનેટ બની જાય. હું બની જાય? Sodium bicarbonate. તો હમણાં જ વાત કરી કે હેલોજનની NaBH, sorry, હેલોઆલ્કેનની સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રક્રિયા થાય તો હેલોજન નીકળી જાય ને એના સ્થાને આવી જાય OH. સેમ કોન્સેપ્ટ જ છે. Br Br કાઢી નાખો, હું લગાડી દો OH, બની ગયો હું ઇથિલિન ગ્લાયકોલ. That's all. તો એક કોન્સેપ્ટ છે, હેલોજનની જગ્યાએ તમારે OH નાખવો હોય તો તમે એક સોડિયમ બાયકાર્બોનેટ સાથે પણ પ્રક્રિયા કરી શકો. ત્યારબાદ આ છે ઇથિલિન એસિટેટ, CH2 CH2, એને કહેવાય ethylene, CH3 COO acetate, CH3 COO acetate. So this is ethylene acetate, ethylene acetate. એનું તમે સિમ્પલી જળ વિભાજન કરો, એસિડિક હાઇડ્રેશન, તો તમને બધાને ખબર છે કે અહીંયાથી બંધ કયો તૂટે? એસ્ટરમાં બંધ કયો તૂટે? જનરલી જળ વિભાજન કરો તો આ સી અને ઓ વચ્ચેનો આ બંધ તૂટે, આ બંધ આમ આની સાથે જોડાય પાણીનો OH, OH, અને આ O સાથે જોડાય પાણીનો H, O સાથે પાણીનો H જોડાય એટલે શું બનશે? Ethylene glycol. અને CH3CO હારે જોડાશે પાણીનો OH એટલે બનશે CH3COOH, CH3COOH, acetic acid. સમજાય છે ભાઈ? કમ્પ્લીટલી સમજાય છે ભાઈ? સમજાય છે ને? ચલો નેક્સ્ટ. સેમ વે ઇથિલિન બ્રોમાઇડની આપણે કરી પોટેશિયમ એસિટેટ સાથે પ્રક્રિયા, તો સેમ વે પહેલા મળશે ઇથિલિન એસિટેટ. સી અહીંયા એકચ્યુઅલી શું આવશે? KBr દૂર થશે અહીંયાથી, બીજો KBr દૂર થશે તો જોડાઈ જશે O CO CH3, O CO CH3, O CO O CO CH3. Okay, completely થઈ ગયું.
આને કહેશો હું? Ethylene acetate. Next, એની કોની સાથે પ્રક્રિયા કરી? NaOH સાથે. સેમ કોન્સેપ્ટ, હાઇડ્રોલિસિસ ટાઈપનું થયું ને? અહીંયાથી તૂટશે આમ, આની સાથે જોડાશે H H અને આની સાથે COR જોડાય ONA, તો મળશે સોડિયમ એસિટેટ. તો એક જ કોન્સેપ્ટ થયો. ગઈ પ્રક્રિયા હતી એની જેવો સેમ કોન્સેપ્ટ છે. આમાં કાંઈ નવું નથી, કાંઈ નવું નથી. નેક્સ્ટ, આ પ્રક્રિયા છે જે ઇમ્પોર્ટન્ટ પ્રક્રિયા છે. ઇથિનની ઓસ્મિયમ ટેટ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરો. કોની સાથે? ઓસ્મિયમ ટેટ્રોક્સાઇડ સાથે. તો પહેલા ચક્રીય ઓસ્મેટ એસ્ટર મળે, ચક્રીય ઓસ્મેટ એસ્ટર મળે, જેની તમે સોડિયમ સલ્ફાઇટ સાથે પ્રક્રિયા કરો, એટલે કે એક પ્રકારનું શું કર્યું તમે? જળ વિભાજન. તો તમને મળે ethane 1,2 diol, ethane 1,2 diol, ethane 1,2 diol. Okay, કઈ રીતે સાહેબ તમે આ કામ કર્યું? જુઓ, actually this is ethene, osmium tetroxide. હવે આ કાર્બન આ ઓક્સિજન સાથે જોડાય, આ કાર્બન આ ઓક્સિજન સાથે જોડાય. વેલેન્સી પૂર્ણ કરવા માટે આ બંનેના પાયબંધ તૂટી જાય તો આવી રીતે થાય CH2 CH2, અહીંયા O O, અહીંયા OS, double બંધથી ઓક્સિજન, ડબલ બંધથી ઓક્સિજન. પડી ખબર? આ થઈ ગયો ચક્રીય ઓસ્મેટ એસ્ટર, ચક્રીય ઓસ્મેટ એસ્ટર, ચક્રીય ઓસ્મેટ એસ્ટર, ચક્રીય ઓસ્મેટ એસ્ટર. હવે સોડિયમ સલ્ફાઇટ પાણી નાખો, જળ વિભાજન થશે. અહીંયાથી શું બનશે? અહીંયા એચ, અહીંયા એચ, નિપજ તમારી ફાઇનલી મળી જશે CH2 CH2 OH OH. This is your final product, ethylene glycol. તો આપણે લોકો કોન્સેપ્ટ ધ્યાનમાં રાખશું કે આલ્કિન હોય અથવા કોઈ પણ ઓલિફિન હોય, એની ઓસ્મિયમ ટેટ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા હોય, સેકન્ડ સ્ટેપમાં સોડિયમ સલ્ફાઇટ પ્લસ વોટર હોય, તો તમે લોકો ફાઇનલી અહીંયા શું કરશો? વિસિનલ ડાયોલ બનાવશો. ઓકે, શું બનાવશો? Vicinal diol, CH2OH CH2OH. This is your final product. Okay, ચાલો, તો અમુક અમુક રિએક્શન છે જેની મિકેનિઝમ સમજવાની તમારે કોઈ જરૂર નથી, કારણ કે તમારા લોકોને એ પ્રક્રિયા આવી રીતે ડિરેક્ટલી પૂછાશે, કોઈ મિકેનિઝમ આવશે નહીં. અને ઓર્ગેનિક છે ભાઈ, દરેક પ્રક્રિયાની મિકેનિઝમ તૈયાર કરવા જાશો ને તો ગૂંચવડા પેદા થશે, ઉલટાનો તમારો કોન્ફિડન્સ લેવલ ડાઉન થશે. સો કેટલીક પ્રક્રિયાઓ એવી છે કે જેનો તમારે ખાલી બેઝ જ યાદ રાખવાનો છે. ઓકે, ચાલો, તો ઇથિલિન ગ્લાયકોલની બનાવટ આપણે પૂર્ણ કરી છે. નેક્સ્ટ સેશનમાં આપણે ઇથિલિન ગ્લાયકોલના પ્રોપર્ટીઝ વિશે માહિતી લેશું. ઓકે.